નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મિસ્ટર ખેતીવાલા યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું જે મગફળીમાં છે એ સુયા બેસવા માટે શું શું આપણે કાળજી લેવી જોઈએ તેના વિશેની વાત. તો વિડીયો સંપૂર્ણ જોજો અને magfali કરતા ખેડૂતને જરૂરથી શેર કરી દેજો. ખેડૂત મિત્રો, magfali પાક એ તેલીબિયા વર્ગની અંદર ખેડૂતો દ્વારા પ્રચલિત એવો પાક છે, જેની અંદર આપણે જો વાત કરીએ ઉત્પાદનની અંદર જેમ સુયા વધુ હોય એમ ઉત્પાદનમાં વધુ અસરકારકતા હોય છે. વધુ પડતો વિકાસ, જ્યારે આપણે magfali હોય છે ત્યારે જેનો વધુ પડતો વિકાસ એટલે કે વેજીટેટિવ ગ્રોથ જો વધી ગયો હોય ત્યારે, અને ઉપરાંત હજી જેનો વિકાસ ચાલુ હોય જેના લીધે સુયા બેસતા નથી એવા પ્રશ્નો આવી રહ્યો છે. એટલા માટે ખાસ આપણે જ્યારે magfali 45થી 50 દિવસની હોય ને ત્યારે આપણે આપણી મગફળીને સાઈડમાંથી ઊંચી કરીને જોવી જોઈએ અને જોવું જોઈએ કે કેટલાક સુયા બેઠા છે. એ ઉપરાંત જો વધુ એવું લાગે તો આપણે ખેંચીને પણ અવલોકન કરવું જોઈએ કે સુયા કેટલાક પ્રમાણમાં બેઠા છે એવું છે. એ ઉપરાંત વધુ પડતું વરસાદી વાતાવરણ હોય તો એમાં આપણે પિયતની મેનેજમેન્ટ કરી શકતા નથી અને જો પિયત લાંબા સમયે આપવામાં આવે તો જેના લીધે વિકાસ ઓછો થાય છે. અને એ ઉપરાંત સામાન્ય રીતે 10થી 15 દિવસે જે આપણે પિયત આપીએ છીએ એ પિયત આપણે 20થી 25 દિવસે આપવું જોઈએ. અને વરસાદના કારણે આપણે જોઈએ એટલો આપણી મગફળીમાં પિયતનું મેનેજમેન્ટ કરી શકતા નથી, એટલા માટે માર્કેટમાં ઘણી દવા આવે છે. એના અંદર જો આપણે વાત કરીએ તો ક્લોરમેકોટ ક્લોરાઇડ 50% એસએલ જે તેનું ટેકનિકલ નામ છે, એનું ટ્રેડ નામ lihocin કરીને જે આવે છે એ તમે એપ્લાય કરી શકો છો. એ તમે 15 લીટરના પંપમાં 30 ml લેખે નાખીને છંટકાવ કરી શકો છો. એ અથવા chamatkar, આપણે gharda કેમિકલ્સનું જે chamatkar આવે છે એની અંદર જો ટ્રેડ નેમ છે ને ટેકનિકલની અંદર વાત કરીએ તો મેપિકોટ ક્લોરાઇડ 5% આવે છે, એ તમે એક પંપે 25થી 30 ml લેખે નાખીને છંટકાવ કરી શકો છો. આના ઉપયોગ કરવાથી વિકાસ અટકી જાય છે અને સુયા ઝડપથી બેસે છે. એના લીધે આ દવાના છંટકાવ કરવાથી જે આપણી મગફળીનો વેજીટેટિવ ગ્રોથ એટલે જે વિકાસ સતત હોય છે એની અંદર અટકાવે છે અને સુયા વધુ બેસે હોય છે. એ ઉપરાંત એ સિવાય આપણે જે પેક્લોબ્યુટ્રાઝોલ 23% એસસી ફોર્મમાં જે આવે છે, જે આપણે 15 લીટરના પંપમાં 5 ml લેખે નાખીએ છીએ. જો એની અંદર જો વાત કરીએ, જો એ આપણે જે 23%વાળું પેક્લાબ્યુટ્રાઝોલ છે, જો માર્કેટની અંદર વિવિધ નામે ઓળખાય છે, એના જો અંદર જો એકની વાત કરીએ તો સિજેન્ટાનું જે cultar કરીને આવે છે એ તમે વાપરી શકો છો. અને એ ઉપરાંત આપણે પેક્લાબ્યુટ્રાઝોલ 40% એસસી ફોર્મ આવે છે, એ તમે એક પંપે 3 ml લખે છંટકાવ કરી શકો છો. અને એનો આપણે જો ટ્રેડ નેમની વાત કરીએ તો આપણે sumitomoનું taboli જે છે એ 40% એસી ફોર્મ્યુલો છે, એના લીધે એની અંદર આપણે 3 mlનું 15 લીટરમાં માપ રાખીએ છીએ.
ખેડૂત મિત્રો, જ્યારે આપણે આ પ્રકારની દવાઓનો વપરાશ કરતા હોઈએ છીએ ત્યારે અમુક પ્રકારની કાળજી લેવા જેવી બાબતો હોય છે. એની અંદર જો વાત કરીએ, જ્યારે આપણે આ દવાનો છંટકાવ કરતા હોઈએ છીએ ત્યારે આપણો જે પાક છે મગફળીનો એ પૂરતા પ્રમાણમાં વિકાસ થઈ ગયા બાદ જ એનો છંટકાવ કરવો જોઈએ. અને જો આપણી magfali નાના છોડ હોય અને નાની અથવા દિવસો ઓછા હોય, પૂરતો વિકાસ ન થયો હોય ત્યારે આનો છંટકાવ ન કરવો જોઈએ. જો આવી કન્ડિશનમાં જો એનો છંટકાવ થઈ ગયો હોય તો આપણી જે મગફળીનો પછી વિકાસ અટકી જાય છે. એટલા માટે જ્યારે આપણી મગફળીનો પૂરેપૂરો વિકાસ થઈ ગયો હોય ત્યારબાદ જ દવાનો વપરાશ કરવો જોઈએ. ખેડૂત મિત્રો, આપણી આ ચેનલની અંદર આવી જ અવનવી માહિતીઓ ખેતીને લગતી મૂકવામાં આવે છે. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.